નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા જીરુના બજાર ભાવ અને જીરુમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. એ પહેલાં જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ વાત કરીએ મિત્રો જીરુની બજારથી, તો અત્યારે જે જીરું છે એના સૌથી ઊંચા ભાવ ગોંડલની અંદર મિત્રો બોલાતા જોવા મળી રહ્યા છે. જ્યાં ભાવની વાત કરીએ તો ત્રણ હજાર સાતસોથી લઈને ત્રણ હજાર આઠસો રૂપિયા વચ્ચે જે જીરું છે જોવા મળી રહ્યું છે. અત્યારે ઓલ ઓવર વાત કરીએ તો રાજકોટ, ગોંડલ, જેતપુર, બોટાદ, ત્યારબાદ જસદણ, સાવરકુંડલા, મોરબી, બાબરા, ઉપલેટા, ઊંઝા આ બધા સેન્ટરો છે જ્યાં ભાવ છે પાંત્રીસોથી વધારે અને આડત્રીસો રૂપિયાથી નીચે અત્યારે જોવા મળી રહ્યા છે. ઓલ ઓવર જે અઠવાડિયામાં વાત કરીએ તો સોમવારથી લઈને આજે મિત્રો શુક્રવાર છે ત્યાં સુધીમાં મોટા પાયા ઉપર મિત્રો જે ઘટાડા છે એ જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ જીરું વાયદાની, તો જે વાયદો છે એમાં કોઈ પણ પ્રકારના ફેરફાર નથી અને અઢાર હજાર નવસો અને દસ રૂપિયા સાથે જે જીરું વાયદો છે અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે એવરેજ ભાવ છે એ સોળ હજાર સાતસો બાવન, સૌથી નીચા ભાવ દસ પાંચસો અને સૌથી ઊંચા ભાવ છે એ ઓગણીસ હજાર ચારસો અને પંચોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.